અંજારના ઐતિહાસિક શહેરમાં જ્યાં જુઓ ત્યાં રખડતા ઢોરોમાંથી નગરપાલિકા ક્યારે મુક્તિ આપશે? લોકો ગાયો રાખે, સવાર સાંજ દોઈ અને રોડ ઉપર મૂકી દે છે. જ્યારે રોડ ઉપર ગાયો આવતા વાહનો તેમજ લોકોને ઈજા પહોંચાડે છે. નગરપાલિકામાં બેઠેલા સત્તાધીશોને આ કેમ કોઈ નજર આવતું નથી? 2.5 વર્ષ પહેલા નગરપાલિકાએ એવો કાયદો કાઢ્યો હતો કે ગાયો ઊભી હોય રોડ વચ્ચે તો એને ડબ્બામાં પૂરી દેવામાં આવતી હતી અને આ ગાયના માલિકો છોડાવવા આવે તો 2000નો દંડ લેવાતો. તો એ પ્રથા ફરી શરૂ કરવી જોઈએ તેવી લોક માંગ ઉઠી છે. Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.